બોલો રામાપીર કે જય.
ઓ બટી બટી ઓ ઓ બટી લે બેટા.
ઉઈ લે, આ મારું બેટું ખેમાજીના બે વેચી હે ને આજ મેરા પૂછી લઉં. ખેમાજી, શું કરો ભલા માણસ તમે તો?
હો હો. બોલો ટીલુભાઈ, બોલો.
કેવું કયો?
કેમ આ બાજુ હટો આજ?
અરે આ મને વાવર મળે તા કે ખેમાજીને બે વેચવી ને હું આ હલતા ની બે ખોરું.
હા, પેલી બદલી રે વેચવાની જ છે આપણે.
વેકાવું હે?
હા.
કેવું હે? દૂધ પાણી બૂધ સારું હે ને?
હેલો. હા, દૂધ તો 10 લીટર છે.
પેટ બેટ હારા હે?
તે કમ્પ્લીટ.
એવું? હા.
આ રીતે.
અરે આર્ય જોતું. અલે અલે, આ તો પાડી. અલ્યા ભલા માણસ.
આ બાજુ, આ બાજુ હેડો.
હા, આર્ય વેચવામાં છે હારું પણ
જો કદી ઝઘડા જોઈએ, એક ઓમ એક ઓમ.
કેમ કે આવું ભલા મોણા?
આ તો પંજાબની છે.
એવું?
80,000 રૂપિયા, 80,000 રૂપિયા.
મારું બધું પરકા યાર.
80,000 રૂપિયા વેચવાની છે.
એવું? શું હોય દૂધ બૂધ કેટલું હોય તાન?
અમે કીધું 10 લીટર.
એવું?
હા.
પેટ બેટ
કમ્પ્લીટ.
કેટલા આવે?
હા, 10 જેવા.
સમજીને કયો તાન, કોઈ કોઈ તાર કિંમત બિંમત કયો સમજીને વ્યાજબી.
સમજીને 80 મહિને એક રૂપિયો ઓછો નહીં.
એટલે આપણે તો ભેગું રહેવાનું ભલા મોણા, થોડું ઘણું તો આગુ પાછું કરે યાર.
ભેગા રહેવાની તમે કઈ સાચી વાત છે. ઓમે એક રૂપિયો આ છોટું ને બાજુ પાડી એ તમને ઓછામાં નહીં હાલવાની. એ લેવી હોય ને તો 70,000.
હા, આમાં થોડું સમજીને કયો ને, આમાં આવ્યો છું તે વળી મેર પડી જાય તો લઈ લઈએ વળી. ચમકે આપણો કોક દા તમારે દૂધ ખાવું હોય તો લઈ જાય.
તમે બોલો. તમે બોલો ને, ચલો તમે બોલો.
સમજીને 50 રાખો.
ના મેરા આપે ને નેલવી નેલવી ને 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 નેલવી ભાઈ, પચમ તો તને પાડી નાલું પેલી બધી એ
એટલે ખેમાજી બધું મેલો. એટલે જોતું સારું ને મને ગમી ગયું હો ખરું.
પચમ ના મેરા આવે.
એટલે 52 લઈ લેજો હેડો ને તાર મેલો ને જઈને કુલડીમ ઘર.
80 80 હાલવા તો બોલ. 80.
આમાં કુલડીમ ઘર નહીં પાગવાનું, હું તમને રોકડા હાલ દઉં.
80.
દોડવા આવું, અમને 52 રાખો.
80.
નહીં લેવી જા.
જા ભાઈ ને.
મારો હોશો વાનતાનામાં તું વેચતા તું જોવું હું છું કેવી ભે વેકી એસી લેવા આપા લે.
જમતું હો. હા, ફોન તો આવ્યો કે ભે હારી હ, જોતા આઈએ એક ફેર.
હારી હોય તો લઈ લઈએ પછી તાર આપડે.
એક મિનિટ, આ વડીલ વડીલ, આપણે ખેમભાઈ ઘરે જાવ તું ભેં વેચવાની હે કોક એમને.
હા, તમને કને સમાચાર આલ્યા ભલા માણસ?
અમને એક હગાનો ફોન આવ્યો હતો તો કે એમને ભેં વેચવાની હે કે 10 લીટર દૂધ અને પેટાય હારા કે.
ખેમા
ભે હારી હ પાહી કે ભે હારી હ.
ખેમાજી બોલવાળા
ઓહો.
ખેમાજી બોરવાળા.
કોઈ ભેનું કોઈ કીધું દૂધ બૂધ?
10 લીટર દૂધ ના 10 ફેટ કીધા અમને તો.
એ થાળા પા ભે તો હારા અસલ હ.
એટલે વડીલ ચમ હો તમે?
ભલા મોણો ઈ કને જઈને આવ્યો, ચિઠ્ઠું જોયું ને તો ત્રણ પેટ ને ચાર પેટ,
ના,
શું વાત કરો?
4.5 લીટર દૂધ છે ને પાછો કે 80 લેવાતી અહીંની બે ઠાઠિયું ઠાઠિયું નકરા હાટકો. હા,
એટલે ભે તો અસલ કે બનીની ભે ગોળ શેખડા વાળી હે કે અસલ.
નહીં આવતો વિશ્વાસ.
મોણા વિશ્વાસ તમારો.
ભલા મોણા, હું ભેંનો વેપારી છું, ભેં લેવા જ જતો ખેમાજી તો જ. અસલ રૂપારી કે 80,000 છે કિંમત અને જોટું એ પણ મને સારું છે, 10 લીટર દૂધ છે. મને તો કે 8 9 8 9 ફેટ આવે તે હું એ જ જોવા જતો. આ તો જઈને ઘરે જઈને ચિઠ્ઠું જોઈને બાજુ પેલો એમનો ચા કરે ને પેલો બાજીઓ હા વેરે પેલા ખેમાજી ચા મેળવા જાય, મને કીધું ભલા મોણા આયા છો એવા પાછા છો કે હું આમાં તો કે આ તો કે ખોટા રૂપિયા તમે નાખ્યો અને સોના મોના જતા રહ્યો.
ઓ
4 ફેટ આવે, 3 ફેટ આવે, 4 ફેટ આવે અને દૂધમાં તો કે વાત જ મેલો પરાને 5 લીટર કાઢી કાઢીને. જય ભગવાન હરે કૃષ્ણ ગોપાલ.
ઓ હારું એવું હે? અમને તો હવે ઘરાડું બે હા મારતી નહીં, ફેટાય હારા ને દૂધે હારું હકે.
તમને વિશ્વાસ ના આવતો હોય તમે તારો ઓટો મારી આવો. મારે
ના ના, તમે કીધું કે હું બેહોનો દલાલ છું તો અમન વિશ્વાસ આવે ભાઈ, આપણે પાહા વળીએ.
કિંમત શું કીધી હતી કિંમત?
80,000 રૂપિયા.
ના લેવાય ઓ બાપા રે.
પાછું પાછું નકરો હાટકો ખવડાય હમું વરે એવું નહીં. ભલા મોણા, નકરું લીલું નાખ્યો, નકરું ગોળ ખવડાવે ને તોય હમું વરે એવું નહીં.
શેકડોમ કેવી હતી શેકડોમ?
શેકડું એક ઓમ ને એક ઓમ, પાકિસ્તાન ને ઇન્ડિયામાં જાય હવે ઓમ.
એ આપણો તો એમ કીધું કે અસલ બનીની ભેંસ છે, એમને તો કીધું
ઓ તારી બનેલી ભ્યા એટલે કે ઘરાળું છોટું ઘરાળું
તાર હું
અલ્યા ભલા મોણા, એ તો ગોળ કુલરિયોના 80,000 આવે.
છોટું આપણને કેવું લાગે?
આ તો શેકડું એક ઓમ જાય ને એક ઓમ જાય, તોય હોય 80,000.
અને કે હું તો બખડિયા ભરી ભરીને ખોન ખવડાવું, ભે પાડા જેવી અસલ કરીએ તમે તાર
એ હું કહી ગયો નીનો ડોબાઈ હું કહી ગયો. તમારો વિશ્વાસ ના આવતો ને તો જો જો તમ તાર લે હું તો જાઉં તાન.
શું કરીએ આપણે શું કરવું હવે?
તો ભયા આ ભાઈ કે હું દલાલ, આ વડીલ કે હું દલાલ હું, આ વડીલ કે હું દલાલ હું, તો વળી આપણે માનવું તો પડશે.
ઓ પછી
હમણાં બે આવી નીકળી જ્યાં સારું બધું પણ થાય. આપણે હગાન ફોન કરીને ના પાડી દે આવું ઘરે જઈને, પણ અત્યારે જવું નહીં આપણે વળી જઈએ પાહા જોઈને આ ગંધ.
આપણે તો પૈસા જાય ને ખોટું દોવાય ના દે તો આપણે તો લોચા પડે યાર. પછી
અને બીજી વાત માર કણી નીકળે તો માર તો ઘરના ભેટું મારે તો પાછો 6 મહિનાનો ખાટલો લાવ્યો કરે.
પાવ હું એ હા જોય તો દોડીને ઝાલ ઉપર મારે જોરાતું નહીં ભાઈ આવો.
વાત સાચી હે.
એ તો પછી નહીં લેવું હેલો આપણે આવી બે હો ના લેવું.
હા તો પાહા વળી હેડો.
આપણા ઘરા ગાબાના હતા, લે ફોન કરું. લખાજી કોક કરીને તને. હલો લખાજી બોલે?
હા બોલો. હા લખાજી બોલો બોલો.
અલે આ ભેંસ લેવા આવવાના હતા કોક.
ના ના નહીં આવતા અમે ભે લેવા.
એટલે આ શું ડખો પડે તો નહીં આવતા?
દાખો તો અમે ભે લેવા આવતા હતા, પણ તમારા ગામના એક વડીલ મળ્યા ને, તે વડીલને વાતચીત કરી. વડીલને કે અમે કીધું કે 10 લીટર દૂધના 10 ફેટ, તે વડીલ કે અમે હું જોવા ગયો હતો ને તો કે 3 ફેટ અને 5 લીટર જ દૂધ હ, એટલે કે અમે નહીં આવતા.
હા, એટલે આવું તો અમારા ગામમાં કોણ દાંત કરે એવું મારા ઉપર?
એ તો મારા એ નોમ તો ના લેવાય, પણ તમારા ગામના વડીલે કીધું મને.
એવું હોય તો તમે આવો ને યાર.
ના ના નહીં આવતો. આવું ભેંસડો લેવાતી એ શેકડાનું પૂછ્યું કે એક ઉત્તર અને એક દખણનું હોય કે શેકડો.
અને એવું કોને કમ્પ્લેટ છે ખડીયો બે બે?
ના ના નહીં લેવી અમારે ચાલશે, તમારે બીજું ઘરાક આવે ને તો આપી દેજો.
એટલે આવું શું કરો?
ના ના નહીં લેવી.
હા, તમે બીજું શું કહું તને તમને હવે?
એ હા.
એ હારું.
વાઢી વાઢીને નાખ નાખ કરવાનું. આ ગોમમાં મારા ઓછા છે એવા એવા થયા, ના પાડે ભેંસો વેચવાની. લ્યો તો આ ખાજે લે લે, હે તૂટી ગઈ લાગે. ચા નાખી લાગે પેલા. એટલે ઘણા લે ફોન કરું કહેતા હતા. હલો,
હા બોલો.
કહું તમે પેલી ભેંસ લેવાની વાત કરતા હતા ને કોક,
હા, આમાં બાબરજી લેવાની હતી ભેંસો.
તે આવતા નહીં?
તમે કયો તો આવીએ. હવે તમારા ફોનની વાત જોઈને બેઠા હતા કે ખેમાજી ફોન કરો તો જઈએ, અમે તો રેડી જ છીએ.
એ આવી જાઓ, આવી જાઓ, બોરે જ છું, આવી જાઓ.
એ હારું હેડો, તો હું બાબરજીને ફોન કરીને બોલાવીને પછી ને કરીએ, બપોર રોટલા આવીએ, બરોબર?
એ હારું આવો, એ બોર ઉપર જ છો.
એ હા, અને રોટલા બોટલા બનાવી રાખજો પા.
એ હારું આવો.
હા,
એ હા, તમારા રોટલા બનાવો, આવો. હવે શું કરું, પૂરા હુકાતા ને ચોમાસાના લીલા થઈ જતા તે હવે કાઢ્યા બહાર.
આટલે રાખો, આટલે રાખો, આટલે રાખો. આ ભલા માણસ ખુલે છે ને? બહારથી ખુલે તમે?
બહારથી ખોલો, બહારથી.
અંદરથી હારું હમું કરાવતા હોય તાણા.
હા, હમું કેટલું કરાવવાના, કેટલા ખર્ચા કરાવવાના?
હા હા ખેમાજી, કેવું છે?
ઓહો, હા તમે મોટો ફોન ભેગું ઝાટકા ભેગું આવ્યા તમે તો.
અરે આ તમે તો વાત
બહુ રાખો નહીં.
લે લે, પાણી પીઓ પેલા.
પેલા બેહવાનું જ કયો ભલા મોણા, પાણી તો પીએ આવો.
હા, બે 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 બે.
હા બરાબર.
હા હા,
પેસે વધારે રાખવા લાગે.
પેસો હા આપણે તરી ચાલી જેવી ઓછી કરવી હવે.
એવું તમે લો. હો
તબેલો એટલે જો પેલું બધું બધેલી હે, આ બધું બધેલી હે. આ ત્રણ ચાર ને પૂરા બુરા આમ બધું લસકામ બાજુ એમ બધું હજુ હોય.
બેહવામાં તો ખાલી સાચી તમે ભેગી કરી છે.
તો આ ચારની પોતે ઉપર તમને નાખીને તમને ફોન કર્યો મેં પાછો.
તમે ડોશી બહાર ગયા
ડોશી તો શું ખેતરમાં આવે જ છે ને, હેડાતું નહીં ને પગે વાગી ગયું તે ગોળે લઈને પડી જતી.
એવું તો ભલા મોણા હાથી રાખતા હોય તો આ ઉંમરે કેટલું કામ થાય?
પેસો વેચવી એમ નહીં કહેતા તમે, હાથની વાત કરો.
હવે નહીં રાખતા, નહીં થતું કામ.
હા, બતાવો છે બે વેચવાની હે.
બાપ હોય પેલો
કેવો પાણી એને બતાવી દો.
લેડો લેડો.
આ ભાઈને અમારે લેવાની છે.
પુરાન બુરા મારા બધા એવાઈ જાય શું વરસાદે હા ખાતો નહીં. મને એટલે પૂરણ પૈ કરું. અરે કોક આયું લાગે છે, ગળા ગાયું લાગે છે. હે હા, લે તાન મને જવા દે, ઓટો મારવા દે ને તાન. કોક મહેમાન છે લાગે, હગા જેવું લાગે છે, જવા દે ને.
સારી.
એ તો બરોબર છે, શેકડે કેમ આવો?
એ તો હવે બધું સમજે જેવું.
હલો.
શું કિંમત મેલી હે પેન?
તેની કિંમત 80,000 રૂપિયા.
હા,
અલ્યા ભલા મોણા ચાલીમાં પોહાય એવું નહીં, નકરા હાડકા હાડકા.
એ
હું તો હગા હાથે ફોનમાં વાત કરું, એમને એક જોટું વેચવાનું.
આખો જે વાત કરજે.
તે મેલો ને, આપણે વાત કરો યાર.
મેલો ને આનું કરો ને.
હા બોલ, શું કહેતો હતો?
દૂધ બૂધ કેટલું હ?
10 લીટર.
સારા 3-4 લીટર પર રે ભલા મોણા એનું દૂધ
એટલે એ તો એમના ફોનમાં વાત કરે, આપણે વાત કરે.
હું જોઈ આવ્યો જોતો, હું હોવે હોવે જોતો યાર.
અને ફેટ બેટ કેવો આવે?
પેટ તાર 10.
દો.
પરને 3-4 ફેટ આવે, ચીઠ્ઠું જોઈને આવ્યો હું ભલા મોણા દેરાનું 3-4 ફેટ પરને આવે.
એ
હા, 3-4 ફેટ જ હતા.
એટલે એ તો એની વાત કરે.
હોવો.
આ બાજુ, આ બાજુ.
હાલો હાલો
જો આ ભેંસ, આ પેલી બાજુ બધી લીધી છે.
બરોબર હે, પણ મારતી બારતી કેવું હ?
હાલો.
કઈ મારા તો ગરીબ ગાય જેવી છે.
મારા ખરી
અલે આ ભલા મોણા બે જણા તો દવાખાનામાં પડ્યા, એક ચેકડું આમ અને એક ચેકડું આમ, બે જણાને દાખલ કર્યા.
આ ભાઈ કોક આપણને શીખવા માંગે છે, કોક તો ફોન કરી રહ્યો એટલે કોક મને ડખા લાગે છે.
તાન
વાત તો સાચી છે. આપણે કોઈક બોનું કાઢીને નો અહીં સટકવાનું કરો, બે
હાલ લેતા હેડો તો પછી
એ ખરો
લેવી નહીં આપણે.
વાત કરીએ આપણે હો,
ખેમાજી,
હા
પછી વાત કરીએ.
પછી ઓટો મારી હેડો ને.
ના ના,
રોટલા નહીં ખાવા હાલ, પછી ઓટો મારીએ.
અલ્યા કઈ મેલું તું મેં તો ઘેર.
બરોબર. અરે વાત સાચી, પણ હવે હાલ લઈ લે, હજુ તો
હા, તો પછી
એટલે આ બાબા ટીલું મેં એમ તો શું બગાડ્યું તું?
કરો હો.
હા, ના ભેંસની ના પાડીને મેં 80,000માં ચાલવાની એટલા જ આરો ડાન્સ કરી રહ્યો. હા, ફોન કરવા દે ને, એને જ ફોન કરવા દે. ફોને ઉપાડતો નહીં, માં તો ગરાગો બધા પાછા કાટ કાટ કરે. હ હલો બાબા ટીલ્લુ,
હા હા બોલો ખેમાજી.
એટલે આ બોરે આવજો. એ બાબા ટીલ્લુ, આય આય ભાઈ ઓય.
અલે આ ખેમાજી મારે જ નહીં આવું, તમે ભલા મોણા છો પાડોશી જેવું રાખ્યું, મારે જ પાણી વળી
અલા આયના ભાઈ આયના,
શું કોમ પડ્યું હો પાવ, મારે કોમ ઘણું છે,
લઈ જા લઈ જા, પેલી લઈ જા.
શું લઈ જાય?
અલા તું હોય તો આય,
અલ્યા બોલો બોલો
પેલી લઈ જા, પેલી
શું સહી
આરી
થાચ્યું
થાત્યું નહીં.
તાન મિલન ચાલ આનામાં શું?
હવે તમે જોવા નતા? એટલે એટલે લઈ જાઓ,
અલ્યા હવે આ તો નકરો હાટકો અહીં જોવા ને ભલા મને નકરો ભલા બાવરિયાનો મારા પેલા ચકલાના મારા જેવું દેખાય મારે.
એટલે લઈ જાઓ.
ના ના તમે ચોક વેચી દેજો ને, સારી કિંમત બિંમત આવે તે.
એટલે તમે તો નકરા ગરાગો પાછા ઘાટ ઘાટ કરો હો.
મારે શું લેવા ઘરાક કાઢવા પડે તમારા નાના પાછા?
તમે ફોનમાં વાત કરતા હતા અને પેલા બે આયા તો કે આ ભાઈ કે સાચી વાત છે, કે નાહી ગયા.
હા હમ અરે મારે તો અમાર બને ફોન આવ્યો તો મન કે તમે અહીં ડોબું લઈ જાઓ.
ના, એક કામ કરો, કેટલા કહેતા હતા તમે ભેંસના?
હા મોના તમે ભલા મોના 80 જાલીને બેસી રહ્યા હતા તે એક રૂપિયો હેઠો નતા ઉતરતા.
પણ તમે કેટલા કહેતા હતા?
ઓનું અમે કિંમત ઘટી જાય ભલા મોના, 15 દાડા જ વીએ છે આ 20 દાડા.
પણ તમે બોલો જ ખરા.
સાચું કે?
સાચું સાચું સાચું.
સાચું અડધી થઈ જઈ, 45 રાખો.
એટલે બાપા ચેલી આલુ લઈ જા, લઈ જા, ચેલી આલજે, લઈ જા, લઈ જા.
સાચું હેલો તાર નામનો
અમે તું કદી લઈ જા, તું લઈ જા, ભરી જ જા.
બીજું બોલવાનું નહીં ફરી.
ના ના, કોઈને બોલતો કોઈ તમારામાં બોલે ના બોલું, મારે બધી વેકવાની બેસો.
સાચું કહું છું. ના ના યાર, સાચું ને 45 લઈ જાય હું તો ડાલ
સાચું સાચું. 45 નહીં, 40.
ચાલી રાખો તાર ડાલાવાળાને ફોન કરું.
હા, કરી દેજો, લઈ જાઓ.
પાડી પાડો.
એ નહીં મળે હમણાં. અરે ના ના, એક કામ કરો, પાડીએ લઈ જાઓ, જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
પાડી નહીં લેવું, તમે ના પાડો ઘડીકમાં મારે નહીં લેવું.
અરે લઈ જાઓ, પાડી ઉધી લઈ જાઓ એમ કહું.
પાડી હે સાચું કે હે, ઘી બી ખવડાવ્યું કે નહીં?
હોવા, સાચું સાચું. પેલી રે બધી ચી ગોળ દહીં સાસ બિસ્કીટ
હા આવું તો લૂમમાં ખાતી હે મારા.
કશું નહીં ખવડાવ તો ખાલી કહું આપણે ખોણ, પાપડી, લીલી ચાર, હુકી ચાર, આવું બધું ખવડાવું.
હાર તાન હેડો, હું આવું હું અને પછી અમને દોડી જાઉં ને પૈસા તમને આલુ પછી બે દાડો છે.
હા હા, લઈ જાઓ.
હો પાડું પાડું બધું લઈ જઈએ.
એ હા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
હો આ તો તાન બાબા ટીલ્લું હોય, ના હખાવા દે અને ના હકીથી ઊંઘવા દે. એ તો હોય બુદ્ધિ ની એની તો થવાય મિલકત ના ધણી. મારું નામ બાબા ટીલ્લુ. મને જે હોમાં પડે ને એને તો બૂમ પર આવી દઉં. આ કારુતરા નાક જેવો હું. હા.